વર્ષના નવ યુવાનો તહેવારના સમયે બાઇક થી જતા હતા હર્ષ સંઘવી ની પોલીસે એને રોકે છે એને જાહેર માલ મારે છે લાકડીઓ થી મારે છે બબે ત્રણ ત્રણ વખત મારે છે એફઆઈઆર કરે છે અને એટલું નહીં વારંવાર અપમાન કરતા એક 21 વર્ષનો નવયુવાન એટલું બધું લાગી આવ્યું હજી તો એ યુવાનીમાં પ્રવેશ કરી રહ્યો અને હર્ષદવી તમારી પોલીસેનો જીવ લઈ લીધો એ એકવીસ વર્ષના નવયુવાનને એટલું ખોટું લાગ્યું જાહેરમાં પોલીસના મારથી કે એમણે દવા પી લીધી અને એ હોસ્પિટલમાં પાછળ નિવેદનો આપે છે કે પોલીસના મારથી પોલીસ છે હોસ્પિટલમાં સ્વાભાવિક છે દાખલ થાય એટલે ત્યાં તમારી એડી દાખલ થાય દુઃખની વાત હર્ષંગવી કે તમારી પોલીસે એફઆઈઆર સુદ્ધા લીધી નથી જેનો એકવીસ એકવીસ વર્ષનો દીકરો મૃત્યુ પામે છે તમારી પોલીસ છે સામે મારનાર તમે એમ કહો છો ચમરબંધી છોડવા મળી તો કયો બંધીને તમે પકડો છો શું થઈ રહ્યું છે અંગ્રેજોમાં પણ આવું નહોતું થતું અંગ્રેજોમાં પણ બાર વેટિયાઓ બેફામ હતા છતાં પણ કોઈની તાકાત નહોતી કે આ રીતે અત્યાચાર કરી શકે ત્યારે એફઆઈઆર લેતા નથી પોલીસની વિરુદ્ધ કાર્યવાહી કરતા નથી ત્યારે અમે માંગ કરીએ છીએ આજે હું આવી રહ્યો છું એકનો એક દીકરો હતો જે પરિવારનો એકવીસ વર્ષનો દીકરો પોલીસના અત્યાચારથી આ દુનિયા છોડીને જતો રહ્યો હોય અને હર્ષ સંઘવીજીને ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી તમને ઊંઘ કઈ રીતે આવે છે જગાડો તમારા આત્માને તમારામાં જો આત્મા જાગતો હોય તો જગાડો તમારા સંતાનો સાથે હું બને તો તો કેવું થશે આજે દુખ સાથે કેવું પડે છે કે આ પરિવારજન એસપી સુધી ગયા તો એસપી કીધું કે બે દિવસ મને તપાસ કરવા દો શેની તપાસ એમનો વિડિયો છે હોસ્પિટલ માં દાખલ હતા ત્યારનો વિડીયો છે એનું નિવેદન છે પછી એમનું મૃત્યુ થાય છે પછી શું પુરાવા જોઈએ છે ત્યારે હું માંગ કરી રહ્યો છું મુખ્યમંત્રી પાસે કે જો તમારા દયાનો છાટો પણ હોય તો નિવૃત્ત ન્યાયાધીશ અધ્યક્ષતામાં સીટની રચના કરીને આની તપાસ કરવામાં આવે જે પણ પોલીસ ગુનેગાર છે એની ઉપર હત્યાનો પ્રયાસ અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે એટલું નહીં આખા રાજપૂત સમાજને જે નવયુવાન કારણ કે અમે ભાજપ રાજપૂત સમાજ બહુ નફરત કરી રહી છે સાંભળ્યું છે પણ આ નફરતની